નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સંવિધાન ગૌરવ યાત્રા યોજાઈ. અમદાવાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચો ધોળકા વિધાનસભા દ્વારા સંવિધાન ગૌરવ દિવસની ઉજવણીના અનુસંધાને સંવિધાન રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કલીકુંડ પાર્શ્વનાથ હોસ્પિટલ બાબા સાહેબના સ્ટેચ્યુથી બારગામ વણકર સમાજની વાડી બાબા સાહેબના સ્ટેચ્યુ સુધી સંવિધાન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી. આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, અમદાવાદ જિલ્લા ભાજપ પ્રમુખ શૈલેષભાઈ દાવડા, ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી, મોરચા અમદાવાદ જિલ્લા પ્રમુખ ધીરજભાઈ રાઠોડ, કાંતિભાઈ લકુમ, ધોળકા નગરપાલિકા પ્રમુખ અશોકભાઈ મકવાણા, સંગઠનના પ્રમુખ સુનિલભાઈ પટેલ, તાલુકા પ્રમુખ વિષ્ણુભાઈ પરમાર, મહેન્દ્રસિંહ મંડોરા, દેવેશભાઈ પટેલ, અનુસૂચિત જાતિ મોરચાના અન્ય હોદ્દેદારોને સભ્યગણ તેમજ મહિલા મોરચાના બહેનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Yasin Mansuri, Gujarat Secure News, Dholka.